ગામ, તાલુકો, જિલ્લો વગેરે આપણે શીખવાડી દીધું છે. ગામનું તમારું વર્ણન કરી નાખો, અરજદાર તરીકે વર્ણન કરી નાખો. આ ગામના આ સર્વે નંબર આટલાની ખેતીની જમીન ધરાવું છું. ગામમાં ખેતરમાં હાથ નંબર મારું નામ આવે છે. ખરેખર મારા ખેતરનું નામ ટીપણ મુજબ આ છે, તે કરી આપવા અરજ. એટલે સુધાર દે. ઓનલાઈન જ કરવાનું છે આ. અને ઓનલાઈનમાં ખાતા નંબર પસંદ નહીં કરતા, યાદ બરાબર રાખજો. ઓનલાઈન જ્યારે સિલેક્ટ કરો છો ત્યારે સર્વે નંબર રિલેટેડ સુધારો હોય તો સર્વે નંબર પસંદ કરવાનો, વ્યક્તિ રિલેટેડ સુધારો હોય તો ખાતા નંબર પસંદ કરવાનો, એટલે બધાય મારે થઈ જાય. ફરીને કહું, વ્યક્તિ રિલેટેડ હોય તો ખાતા નંબર પસંદ કરવો પડશે ને, પણ સર્વે નંબર રિલેટેડ હોય, ખેતરનું નામ ખોટું છે તો સર્વે નંબર રિલેટેડ, સત્તાનો પ્રકાર ખોટો સર્વે નંબર રિલેટેડ થયો, જે તે સર્વે નંબરમાં નોંધ ઘટે છે તો સર્વે નંબર રિલેટેડ, ચાર સર્વે નંબર હોય તો બધાની નોંધ એક સરખી ન હોય તો સર્વે નંબર રિલેટેડ જવાનું છે, એટલે એ ખુલશે. ગયા વખતે એક ભાઈ આવીને ઉલટાનો છબડો મારી દીધો, તો ખાતા નંબર સુધારીને બધામાં એક નોંધ ઘાલી દીધી, પછી બધામાં ખોટી નોંધ મીધી બોલવા. તો હવે આ કમી કર, કારણ કે કોમ્પ્યુટરને થોડી ખબર પડે છે, કોમ્પ્યુટર લઈ લે ને બધામાં એ નંબર ચડાવી દે. ચાર સર્વે નંબર, ચાર ચારમાં એકને એક નંબર ચડાવી દે, એને થોડી ખબર પડે. ચારમાંય ચડે એવું નથી, ન ચડે. આ છન્નુની મૂળભૂત નોંધ રહી ગઈ હોય તો ચારમાંય ચડે ને આઠમાંય ચડે, પણ એ સર્વે નંબર વાઇઝ ચડાવાય. તો નામ, હવે ગામ ખાલી જગ્યા વગેરે આટલા, અમો અરજદારની અરજ કરવાની કે ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યા ખેતીની જમીન ધરાવીએ છીએ, હેક્ટર આજે આટલા છે. 7 નંબરના સાંકડીની કોલમમાં ગામ નમૂના 6 હકપત્રકમાં વિગતો જોતા અમારા સર્વેને લાગુ ન હોવાની નોંધ નંબર ખાલી જગ્યા, નોંધ નંબર ખાલી જગ્યા, નોંધ નંબર ખાલી જગ્યા રદ કરવા કે કમી કરવા અરજ. એટલે નંબર નોંધ કાઢી નાખશે. નોંધ જોડવાની છે હારે, એટલે વાંચશે ને કાઢશે. નહીં કાઢે કે નહીં વાંચે તો નુકસાની તમને જાય, એટલે તમારે વાંચીને દેવાની છે. કાઢી નાખી તો કાઢી નાખશે, પછી ગોતવા ક્યાં જાઓ પછી. એવી જ રીતે મારા ખાતામાં નોંધ નંબર ખાલી જગ્યા અને નોંધ નંબર ખાલી જગ્યા લાગુ પડતી હોય ઉમેરવા અરજ. ઉમેરતી વખતે આપણે હારે જોડવી પડશે અને કેવી પડશે કે નોંધ નંબર આટલાથી નોંધ નંબર આટલાની વચ્ચે જો આ નોંધ નંબર આ લાગુ પડે મારી ચડાવ. ઘણા નહોતી સમજાતી, આનામાં તો કસરત કરી કરીને એના દાદાનામાં થાકી ગયો તો હું એક અઠવાડિયું પાછળ પડ્યો. મને કે ન ચડે. મેં હું કામ ન ચડે? મને કે આટલી બધી નોંધો ચડે, 18 નોંધ છે. તું ચડાય 18 નોંધ, નકર તું મને લેખિતમાં દે. ત્રણ વાર તો મેં કીધું તું લેખિતમાં દે, હું આવીશ નહીં. એ ચડાવી દીધી. એને ન સમજાય એવી નોંધવું હોય, કારણ કે એમાં એકત્રીકરણ હતું, સમજાણું? અને એકત્રીકરણમાં નોંધના લોચા અતિ પડશે, કારણ કે ચારના ટાઇટલ તારા મારા ને હૈયારા ભેગા થાય, સમજાણું? તારા મારા હૈયારા ખબર છે ને? એટલે ઘરઘરના બે થયા હોય, એક છોકરો આંગળીઓ તો ઓલો લઈ હોય, એક ઓલો લઈ હોય ને પછી બે ના થયા હોય, તારા મારા હૈયારા. એ બધાના બાપ દાદાના મોહાળામાં જુદા પડતા હોય ને એકના ભેગા થતા હોય ને બધાના મામા પાછા બધાના મામા કહેતા હોય. હા.